એ માર માર નીકળાય.
રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો જો આને મીંદડાની રોનક જોઈ લ્યો અટાણામાં, એ ફૂલ રમતે ચડી ગયા જો અટાણે. અને આની કો માલે છે જો હીરાવવાનું, બરોબર. અને આ ફૂલ મસ્તીમાં અટાણે. અરે પણ અરે પણ અરે એ ક્યાં જવું તમારે?
ઊભા થઈ જાય હવે.
ઊભા હો,
ઉસળીમાં રમે.
ફૂલ રમતું જ કરવું એને.
હાલો જો અહીંયા છે ને હમાર મારવાનું હાલે છે. આમાં હમાર મારી દીધો છે અને આમાં ચાલુ છે. થોડો થોડો જો વજન દેવો પડે. દિનેશ છે ને એમાં ઉપર બેઠો છે, ખાલી એક પગથી જ ભાર દે જીરીક. અને ઊન મરમાં છે ને થોડાક ભૂંડણા કાઢી ગયા હતા ને તે ચોપવા આવી હતી.
રોપાવી હતી ને આમાં જો વાવણું થઈ જાય તો પાણા જ ના ખૂટે ખેતરમાં, બધાને આમ તો હોય, ખાતરમાં આવતા હોય.
પાણા ના ખૂટે બધાને હોય વચમાં હે ને રહી જાય, ખાતરમાં ના આવે ને તે પાણા. હાલો હવે ચોપાઈ ગયું ને હવે જાવું છે ઘેર.
તો સારું મિત્રો, વાગી ઘણા ગયા અને અટાણુંથી છે ને હમા રાખતા હતા. હવે જવું છે અમારા બાપ દીકરાને જો મતદાન નાખ મત કરવા, બરોબર. સરપંચની ચૂંટણી છે આજે, તો આપણે મત નાખી આવીએ, બરોબર. મત ગુપ્તદાન હોય, ગુપ્તદાન કરી આવીએ. હાલો, બરોબર. આજે ઘરે તો આનું નામ આવ્યું તે હાલો મેં કહી.
દાખલો કરવાની જરૂર નથી.
તો ધીમી ધારે મિત્રો જો વરસાદ ચાલુ થઈ ગયો છે, હરવે હરવે જો, બરાબર. અને આપણે હમણાં છે ને લોડરનો નાલતો તો હિસાબ આગળ આવ્યા જો, બરાબર. અને હરવે હરવે ધીમે ધીમે માં ધ્યાન રાખજો, આમાં પડો નહીં. જો વરસાદ મસ્ત ધીરે ધીરે ચાલુ થઈ ગયો, અગરબત્તી હાલે. હા, અને રાધાનો જો ખીલો આજ બદલી ગયો. ગોરુને તો એક ઢરિયામાં જ હોય કાયમ, અને રાધા વાં હોય, પણ આજ અહીંયા આવી ગઈ. જોઈ લ્યો, બે બેનું હપ્પીને બેઠી, જોઈ લ્યો એને. રાધા એ આને એવી મજા આવે એમ, બે બે બેનું કેમ બેઠ્યું હપ્પી. હા રાધા, ઓહો, આમ કેમ બેઠી? હે, આમ કેમ બેઠી? હા, જોઈ લ્યો. હે રાધા. હા, અને મિત્રો વરસાદની જરૂર બહુ હતી, કારણ કે માંડવી બધી વાવી હતી, માથે આવો મીઠો મધ મધુરો મેં આવે એટલે શું ઘટે એમ, કોઈ ઘટે જ નહીં એવો વરસાદ અટાણે ગણ કરે માંડવીને, બરાબર. અને છે ને વરસાદ તો આવ્યો પણ ભૂંડણાનું તોય ધ્યાન રાખવું પડશે, કારણ કે ભૂંડણા કાલે આવ્યા હતા અને પારમાં પારમાં ઘણો ઘેરો ચડી આવે એટલે જોઈએ હવે શું થાય માંડવીમાં મિત્રો, બરાબર. તમારે ભૂંડણા તો ઘણખર જગ્યાએ એમ તો આવતા જ હોય, નીચાણવાળા વિસ્તારમાં વધુ આવે, અમુક જગ્યાએ ના આવે, બરાબર. હાલો જાવું જોઈએ, આગળ જો અંધારું થાય ને એટલે બત્તી લઈને ચેક કરવા. તો જો મિત્રો મસ્ત મજાનો છે ને વરસાદ ચાલુ છે અને આપણે વાગી ગયા ઘણા, સાડા આઠ વાગી ગયા છે. ઓલા બધા જો વ્યારું કરવા બેસી ગયા. હાલો આપણે નાવા ગયા હતા, જઈએ હવે વ્યારું પાણી કરી લઈએ, બરાબર. લાઇટ તો આવી ગઈ છે પણ ઇન્વર્ટર છે ને ચાલુ છે એટલે હોલ આખો અમારે આ ભૂકાનો ભર્યો ને વ્યારું પાણી હાલે છે બધા. હાલો બેસી જાય, હા કરી નાખી વ્યારું.
હાલો તમારે
તો આપણે આવી ગયા છીએ મિત્રો, જો ભૂંડણાને છે ને ચક્કર મારવા, જરાક નજર મારી લઈએ આપણે. જે બત્તી કરી, જો અહીંયા તો શું છે, ટીટોળા છે, ટીટોળી વિચારું બોલે છે, બરાબર. બાકી તો કંઈ છે નહીં અત્યારે, પણ આનું કંઈ નક્કી નહીં. આ ગમે તે છે ને હાથ ફેરો કરી જાય, બરાબર. આ હાથ ફેરો છે ને ગમે તે કરી જાય. જો અહીં ટીટોળિયું છે, જો અહીં તો બીજું કંઈક છે, જો જે એ તો કંઈ નથી, પણ આ શું હોય હવે, આનું ધ્યાન રાખવું પડે, નકર આ છે ને હાથ ફેરો કરી જાય ગમે તે. ઝીણા ઝીણા છે ને જાબુલિયા ભરાઈ ગયા, મસ્ત મજાના. જાવ એટલો વરસાદ છે અમારે, ધીમો ધીમો વરસે. જ્યાં નામી પાઇટું એમ તો ભરાવા માંડ્યું છે આજે.